દુબઈ ખાતે ચાઇનીઝ કંપનીને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવ સિમ કાર્ડ મોકલવાના રેકેટનો SOG પોલીસે પર્દાફાશ કર્યો છે. આ સાથે પોલીસે બે શખ્સોને 192 સિમ કાર્ડ લઈ દુબઈની ફ્લાઇટ પકડે તે પહેલા ઝડપી પાડ્યા હતા. જોકે પોલીસે બંને શખ્સો પાસેથી સિમ કાર્ડ કબજે કરીને તેમની પૂછપરછ કરીને છોડી મૂક્યા છે. સુરતમાં SOG પોલીસની ટીમને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવ સિમ કાર્ડ મેળવી દુબઈ મોકલવાની પ્રવૃત્તિ કરતી ટોળકીની માહિતી મળી હતી. ટોળકીનો એક સભ્ય અને અન્ય સભ્યને મોટી સંખ્યામાં પ્રી એક્ટિવ સિમ કાર્ડ આપીને તેને દુબઈ મોકલવાની ફિરાકમાં હતા. બંને સુરત રેલવે સ્ટેશન ખાતે સિમ કાર્ડની ડિલિવરી કરાવવાના હોવાની બાતમીના આધારે પોલીસે રેલવે સ્ટેશન ખાતે વોચ ગોઠવીને સિમ કાર્ડની ડિલિવરી આપવા આવનાર અજય સોજિત્રા અને ડિલિવરી લેવા આવનાર દુબઈના વતની સહદ બાગુનાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી એરટેલ કંપનીના 192 પ્રી એક્ટિવ સિમ કાર્ડ કબજે કર્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.